નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે ચૌદ એપ્રિલ બે હજાર પચીસ ને વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ શાક માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને કેસર કેરીની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના કેસર કેરીના બજાર ભાવ જુનાગઢ શાકભાજી માર્કેટિંગ યાર્ડની અંદર કેવા રહે છે. હરાજીની શરૂઆત થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના કેસર કેરીના બજાર ભાવ કેવા રહે છે.
સવા અગિયાર, સાડી અગિયાર, સાડી અગિયારસો, પોણી બાર, પોણી બારસો, બારસો પચીસ, બારસો ને પચીસ.
ભાઈ પ્યોર કેસર બારસો ને પચીસ રૂપિયા ભાવ, જોઈ લ્યો ક્વોલિટી, મોટું ફળ આ એકદમ ભાઈ, ક્વોલિટીવાળો માલ હે. બારસો ને પચીસ રૂપિયામાં ગયા કેરી, જોઈ લ્યો કેસર કેરી, મોટું ફળ, બારસો ને પચીસ રૂપિયા ભાવ, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં હા ભાઈ, સુપર ક્વોલિટી માલ, જોઈ લ્યો.
છ, સાડી છ, પોણી સાત, સાત, સાતસો, સવા સાત, સવા સાત રાજુભાઈ, સાડી સાત, સાડી સાતસો, સાડી સાતસો, જાઓ તો ભાઈ, સાડી સાતસો, સાડી સાતસો આપજે. સાતસો ઇરફાન લખભાઈ તુલસી.
સાડા સાતસો ભાઈ, જોઈ લ્યો આનો, જોઈ લ્યો ભાઈ, ફળ પણ સારું હે, સાડા સાતસો ભાવ છે કેરીનો, જોઈ લ્યો ભાઈ.
પોણી સાત, સાત, સવા સાત, સાડી સાત, પોણી આઠ, આઠ, સવા આઠ, સાડી આઠ, પોણી નવ, નવ, સવા નવ, સાડી નવ, પોણી દસ, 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 સવા દસ, સાડી દસ, સાડી દસ, સાડી દસ કે કે
એક હજાર ને પચાસ રૂપિયા ભાઈ, જોઈ લ્યો મોટું ફળ આ ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ભાઈ. એક હજાર ને પચાસ રૂપિયા ભાવનો આજનો, જોઈ લ્યો.
સાડી પાંચસો
ભાઈ નાનું ફળ સાડા પાંચસો ભાવ, જોઈ લ્યો ક્વોલિટી,
સાડી પાંચસો ભાઈ લખભાઈ.
મીડિયમ ક્વોલિટી ફળ હે, સાડા પાંચસો રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી, સાડા પાંચસો ભાવ.
પાંચસો, સવા પાંચસો, સાડી પાંચસો, છસો, છસો, સાતસો, સવા સાતસો, સાડી સાતસો, પોણી આઠસો, આઠસો, સવા આઠસો, પોણી નવસો, નવસો, સવા નવસો, એક હજાર, એક હજાર ને પચીસ, એક હજાર ને પચાસ, એક હજાર ને પચાસ, પંચોતેર, એક હજાર ને પંચોતેર,
આપણી જવાબદારી છે, ભેળો ભેળો જશે.
એક હજાર ને પંચોતેર, એક હજાર ને પંચોતેર, એક હજાર ને પંચોતેર ભાઈ નો લેખો ભાઈ.
ભાઈ એક હજાર ને પંચોતેર રૂપિયા ભાવ કેસર કેરી ભાઈ, પ્યોર ક્વોલિટી વાળો માલ, જોઈ લ્યો ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, એકદમ મોટું ફળ ભાઈ, જોઈ લ્યો. એક હજાર ને પંચોતેર રૂપિયા ભાઈ આનો, જોઈ લ્યો ક્વોલિટી વાળો માલ હા ભાઈ, કાંઈ ઘટે નહીં ક્વોલિટીમાં, જોવો પ્યોર ક્વોલિટી, મોટું ફળ ભાઈ એકદમ.
નવસો રાજુભાઈ, નવસો પચીસ, પચાસ, પંચોતેર.
યાર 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 હાલમાં ગયો.
એક હજાર એક હજાર એક હજાર
હજાર રૂપિયા ભાઈ, જોઈ લો કેસર કેરી. ફળ ભાઈ એકદમ મોટું હો ભાઈ, ક્વોલિટીમાં પણ સારું ભાઈ. જોઈ લો, હજાર રૂપિયા ભાવ આ કેસરનો આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી કેરીની, હજાર રૂપિયા ભાવ. જોઈ લો ફળ.